વિમળાબેન.
શું નામ છે બા?
વિમળાબેન.
કેટલી ઉંમર થઈ બા તમારી?
પસા તો હોય છે.
બરાબર છે. હાલ તમારા ઘરમાં તમે કેટલા સભ્યો રહો છો બા?
અત્યારે તો ભાણિયા ની છે, હું એક છું.
તમે એક જ છો. તમારા દીકરા કે એવું કાંઈ બા?
ના, દીકરો નથી.
બરાબર છે. દાદા?
દાદા ગેરહાજર.
દાદાને શું તકલીફ થઈ હતી બા?
દાદા માંદા હતા.
બરાબર છે. અત્યારે બા તમે તમારું ગુજરાન કઈ રીતે ચલાવો છો?
ચલાવી, આ ભાણિયા ક્યારેક દે, ક્યારેક દીકરી મોકલાવે, આ ગામના હારા પતા.
બરાબર બરાબર છે. એકલું રહેવું બહુ તકલીફ તો પડતી હોય બા, બરાબર છે? કારણ કે શું છે કે ઘણી બધી તકલીફો આપણને પડતી હોય છે, આપણે એકલા રહેતા હોય છે એટલા માટે.
હા હા, રિયેલા હોય એને એકલા તકલીફ તો પડે, પણ કોને કુદરતનું છે.
બરાબર છે. શું તકલીફ થઈ હતી બા દાદાને?
તાવ આવતો હતો, પછી સુવાસ ચડતો હતો.
બરાબર. ઓકે. મારું નામ છે બા ડૉક્ટર મહિપત, હરિકૃષ્ણ ક્લિનિક ઢસાથી હું આવું છું અને અમે એક નાનું એવું બા સેવાનું કામ કરીએ છીએ કે જે નિરાધાર લોકો હોય, જે જરૂરિયાતમંદ લોકો હોય,
સારું. સારું સારું, ભગવાન કુદરત.
એને અમારાથી બનતી મદદ હોય છે એ અમે કરતા હોઈએ છીએ. આજે અમે બા તમારા માટે એક નાની એવી મદદ લઈને જ આવ્યા છીએ. બરાબર છે. બેસો, અમે લઈને આવીએ બા. હો
સારું, કાંઈ વાંધો નહીં, ભગવાન તમારો હોવા.
કઈ નહીં બા, આજના દિવસે આજે અમારાથી મદદ તમને થતી હતી એ અમે તમને કરીએ છીએ. આજના દિવસે આજે મદદ આવે છે બા, એ પાર્થભાઈ ભાલાળા છે, એમણે તમને મોકલી છે, જેઓ હાલ જર્મની રહે છે. એટલે આ મદદ બા તમને પાર્થભાઈ ભાલાળા જર્મનીથી મળી છે.
વાંધો નહીં.
હું તો એક માત્ર નિમિત્ત છું. અમારે જેમ બા મદદ આવતી હોય છે એમ અમે જે તમારી જેમ બા નિરાધાર લોકો હોય, જે જરૂરિયાતમંદ લોકો હોય, એમના સુધી અમે પહોંચાડવાનું કામ કરતા હોઈએ છીએ.
હા, એમ કે
અને અમને એવા આશીર્વાદ આપો કે આવું નવું કામ અમે આગળ ને આગળ બા કરતા રહીએ.
આવી તો ભગવાન સેવા છે તમને.
બરાબર છે. ચાલો બા, આજના દિવસે અમે રજા લઈએ. બરાબર છે.
ભગવાન તમને હોવળ ના કરશે, તમને જાદુ દેશે.
ચાલો બા, તમે જોયું એમ વિમળાબા હાલ એકલા રહે છે, તેમને આગળ પાછળ કોઈ નથી, પણ હાલ તેમના એક ભાણેજ છે તે તેમનું ધ્યાન રાખે છે. આજના દિવસે આપણને સંદીપભાઈ જાદવ તરફથી રેફરન્સ મળ્યો હતો કે લાઠી તાલુકાના ધુફણીયા ગામે આ રીતના એક બા રહે છે જે એકલા છે, આર્થિક પરિસ્થિતિ તેમની ખૂબ ખરાબ છે. તો આજના દિવસે આપણે તેમની સુધી પહોંચ્યા છીએ. આજના દિવસે આપણને આજે મદદ મોકલાવે છે એ છે પાર્થભાઈ ભાલાળા, જર્મનીથી મળે છે. ખૂબ ખૂબ આભાર પાર્થભાઈ તમારો. તો સોશિયલ મીડિયા વતી મિત્રો તમને એક નમ્ર વિનંતી કરવા માગું છું કે તમારા પરિવારમાં, તમારા ગામમાં કે તમારા આજુબાજુના વિસ્તારમાં જો કોઈ આવા જરૂરિયાતમંદ પરિવારો રહેતા હોય તો એમની મદદ કરો, આગળ આવો, જેથી કરીને આપણે તેમની આર્થિક પરિસ્થિતિ જે હોય તેમાં થોડા ભાગરૂપ બની શકીએ અને એમને મદદરૂપ બની શકીએ. ચાલો બા, મળીએ.
હા, સારું છે. ભગવાન તમને હોવળ ના કરશે. હવ.